ખેરાલુ શહેરમાં ઈદે મિલાદના પર્વે બહેલીમ સમાજના તમામ લોકોની હાજરીમાં બપોરે જુલુસ નીકળ્યું. હજરત મોહમ્મદ મુસ્તુફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મદિવસની ઉજવણી નિમિત્તે કાર્યક્રમ યોજાયો. ખેરાલુ શહેરમાં બહેલીમ હુસેન કમિટીના આયોજનથી શાનદાર ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે નાત શરીફ પર ઝૂમતા જુલુસ નીકળ્યા. ખેરાલુ મુસ્લિમ સમાજના લોકો પણ ઈદે મિલાદના જુલુસમાં જોડાયા. ખેરાલુમાં બપોરે બહેલીમ મસ્જિદ આગળથી હાટડિયા બજાર થઈને પરત મસ્જિદ આગળ થઈને હજરત રૂકનુદ્દીન શહીદ બાવાની દરગાહે જુલુસ પહોંચ્યું, જ્યાં સલામ પઢવામાં આવ્યા હતા. હાટડિયામાં શરબત, ચોકલેટ સહિત જકાતનાકા આગળ લાડુ સહિત દિલ્હી ચાટ વગેરેની નિયાજ પણ લોકોને વિતરણ કરવામાં આવી હતી. બહેલીમ સમાજમાંથી જુલુસ નીકળ્યું ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓ સાથે મુસ્લિમ બિરાદરો ઉમટ્યા હતા. હાટડિયા વિસ્તારમાં નાના બાળકો સાથે યુવાનો અને વડીલો પણ મોજથી ઝૂમી ઉઠ્યા હતા. મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી. મહેસાણા જિલ્લામાં પોલીસ વડા દુગ્ગલ સાહેબની સૂચના મુજબ ખેરાલુ પોલીસ અધિકારી કેજે પટેલની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આલમખાન બહેલીમે યુવા કમિટી સભ્યોની હાજરીમાં સમગ્ર વિગતો આપી હતી. ONLINE TV NEWS, Farooq Memon સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.
नबी में गुलाब है, रश्क महताब है, नबी में गुलाब है, रश्क महताब है, रब का इंतखाब है,
Exclusive mix by
रब का इंतखाब है, मेरे नबी, मेरे नबी, मेरे नबी, मेरे नबी लाजवाब है, मेरे नबी लाजवाब है, मेरे नबी लाजवाब है, मेरे नबी लाजवाब है, मेरे नबी।
मिटा देंगे हम, जान उठा देंगे, खुद को मिटा देंगे हम, जान उठा देंगे, नामों से आका पर हम सर कटा देंगे। लब्बैक लब्बैक लब्बैक।
શું નામ આપનું?
બેલીમ આલમ ખાન વકીલ ખાન.
અલમભાઈ, આજે જે પ્રસંગ છે શું છે અને કેવી વિગત?
આજનું મોહમ્મદ સાહેબ પેગમ્બરના જન્મદિવસના મુદ્દે બેલીમ સમાજનું એક જબરજસ્ત જુલુસ નીકળ્યું છે અને નજરો નિયાત પેશ કરીએ છીએ અને ગરીબ વસ્તીને અમે ખવડાવીએ છીએ સારું ભોજન અને સુખ અને શાંતિથી અમે અમારું જુલુસ નીકાળીએ છીએ.
શું સંદેશ આપવા માંગો છો?
સંદેશ તો આજના પવિત્ર દિવસે, મોહમ્મદ સાહેબ પેગમ્બરના પવિત્ર દિવસે ખેરાલુમાં, ખેરાલુ તાલુકામાં, ગુજરાતમાં, પૂરા ભારતમાં ભાઈચારો, અમન, કોમી શાંતિ બની રહે એવી શુભેચ્છા અને હળીમળી લોકો સાથે રહે હિન્દુ મુસલમાન.